તો મિત્રો, ચાલો આજે આપણે જાણીશું કે શિયાળામાં તલ ગોળનો એક લાડુ દરરોજ ખાવામાં આવે તો આપણને કયા ફાયદા થઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શિયાળો ઋતુ ચાલતી હોય અને જાન્યુઆરી માસ આવે એટલે આપણને બધાને જ તલના લાડુ, તલની ચીકી, મમરાના લાડુ આ બધી ખાવાની ખૂબ મજા પડતી હોય છે. વળી જ્યારે શિયાળાની ઋતુ હોય ત્યારે ચોક્કસ પ્રકારના આહારનું સેવન કરવું જ જોઈએ. હવે આવામાં જો તમે તલનો ઉપયોગ રોજબરોજના જીવનમાં કરો છો તો ચોક્કસપણે એનો પણ તમને ફાયદો દેખાઈ શકે છે. તો મિત્રો, ચાલો આજે આપણે જાણીશું કે શિયાળામાં તલ ગોળનો એક લાડુ દરરોજ ખાવામાં આવે તો આપણને કયા ફાયદા થઈ શકે. મિત્રો, શરીરને આ તલના લાડુ ગરમ રાખશે. તલ અને ગોળથી બનેલો એક લાડુ જો તમે દરરોજ ખાઓ છો તો આનાથી શરીરને અંદરથી ગરમી મળે છે. હવે આનાથી શું થશે કે ઠંડીમાં તમને જે સમસ્યા સતાવતી હોય તેમાં તમને બહાર આવવામાં મદદ કરશે. હવે આ સિવાય આ તલના લાડુમાં પોષક તત્વો પણ હાજર છે. તલ અને ગોળ બંનેમાં જ આયર્ન, ઝીંક, વિટામિન્સ, મિનરલ્સ મળતા હોય છે. હવે આ શરીરને પોષક તત્વોની ઉણપ દૂર કરી આપશે. દરરોજ જો તમે આ તલ અને ગોળથી બનેલો એક લાડુ પણ ખાઓ છો તો તમારા શરીરની અંદર લોહીની ઉણપ નહીં થાય. હવે આ સિવાય સાંધાના દુખાવા. મિત્રો, તલ અને ગોળમાં આયરનની સાથે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા પોષક તત્વો છે. હવે આ તમને સાંધાના દુખાવામાં રાહત આપવાનું કામ કરશે. હવે ઠંડી પડે છે એટલે ઠંડીની ઋતુમાં આપણા હાડકાં અને મસલ્સમાં દુખાવો થાય એ એક સામાન્ય બાબત છે, સામાન્ય સમસ્યા પણ કહી શકાય. હવે આવામાં જો તમે તલ અને ગોળથી બનેલો લાડુ દરરોજ ખાઓ છો, દરરોજ સેવન કરો છો તો તમને શરીરમાં અથવા મસલ્સમાં થતા આવા સોજામાંથી મુક્તિ મળી શકે. હવે ઘણીવાર આપણી એનર્જી લેવલ લો થઈ જતી હોય છે તો તલ અને ગોળથી બનેલા એક લાડુનું સેવન કરીએ તો શરીરમાં આનાથી એનર્જી વધશે. પોષક તત્વો ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે. હવે આનાથી શું થાય કે જે વાયરલ બીમારી થવાની શક્યતા હોય, ખતરો હોય તો તેને ટાળી શકાય. આ સિવાય પાચનમાં પણ ખૂબ મદદ કરશે. તલ અને ગોળથી બનેલો લાડુ ખાવાથી પાચન પણ સુધરે છે, જેના પરિણામે આંતરડા સ્વસ્થ રહે છે. હવે જો પેટ સંબંધિત સમસ્યામાંથી છુટકારો મેળવવો હોય તો તલ અને ગોળનો લાડુ ખાવો જ જોઈએ. હવે આ સિવાય તલ અને ગોળમાં ઔષધીય ગુણો પણ છે, જે નવા બ્લડ સેલ્સનું નિર્માણ કરશે. આનાથી શું થશે કે બ્લડ પ્રેશરની સમસ્યા દૂર થાય છે અને તમારું મગજ પણ તેજ થાય છે. તો દર્શક મિત્રો, શિયાળાની આ ઋતુમાં જો તમે દરરોજ જ એક લાડુ પણ તલ ગોળનો ખાશો તો ચોક્કસપણે તમને ફાયદા દેખાશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.